अंकल को सब लोग सपोर्ट करो, बहुत अच्छे अंकल काम कर रहे हैं।
જય શ્રી રામ મિત્રો. તો હાલ અત્યારે આપણે આ રાયગઢ ચોક આવી ગયા છીએ ને આ સામે જ ગણપત દાદાનું મંદિર છે. તો આપણે ગણપત દાદાને મંદિરના દર્શન કરી, ભોળાનાથના દર્શન કરી અને જળનો લોટો ચડાવી. તો અમારા વ્લોગમાં તમે બિના રહેજો. જય સિયારામ. જય સિયારામ મિત્રો. તો મોજમાં છો ને? હા, મોજમાં રહેજો. આપણે જો આ અત્યારે હાલ શિવાજી શિક્ષણ સંસ્થા જોઈ શકો છો. શિવાજી શિક્ષણ સંસ્થામાં આપણે ફરવા આવ્યા છીએ, જોવા આવ્યા છો. તો અમારા વ્લોગમાં તમે બિના રહેજો. આપણે અંદર જઈએ સ્ટેપ બાય સ્ટેપ અંદર હું તમને બતાવું. જય સિયારામ. જય સિયારામ મિત્રો. હાલ અત્યારે આપણે આ એક રૂમમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, સરસ મજાના આ બાળકો, આ શાળાના નિશાળિયાઓ આ મિકેનિકલ કે ઇલેક્ટ્રોનિકનું આ હંધું શીખી રહ્યા છે. તો આ હંધું તમે નજરે જોઈ શકો છો. જય સિયારામ.
अंकल, अंकल को सब लोग सपोर्ट करो, बहुत अच्छे अंकल काम कर रहे हैं। जय श्री राम।
जय श्री राम। गणपति बप्पा मोरया।
गणपति बप्पा मोरया। सब सपोर्ट कर रहा है अंकल को।
क्या है? रुद्राक्ष ओरिजिनल है?
हाँ, ओरिजिनल है।
आप कहाँ से आते हैं?
हम लोग इंदौर से आते हैं, इंदौर।
इंदौर?
हाँ।
इंदौर कई राज्य में आते हैं?
हर साल आते हैं इधर, कथा लग गया, कहीं मेला लग गया।
हाँ, अच्छा।
बाजार मार्केट घूम लेते हैं।
ये मध्य प्रदेश में आते हैं?
हाँ, सब जगह।
एमपी में।
काम करते हैं।
वो हमारे गुजरात में आते हैं ना, जूनागढ़।
जूनागढ़ आते ना।
हाँ, परिक्रमा जूनागढ़ का मेले में, भावनगर।
सब जगह जाते हैं।
જય શ્રી રામ મિત્રો, તમે નિહાળી શકો છો, સરસ મજાના જો આ રુદ્રાક્ષ ઓરિજિનલ છે, આ દાંડલી સાથે જોડેલા છે હો ભાઈ. ડાયરેક્ટ આ ઝાડવાનેથી તોડીને લાવેલા છે, જુઓ તમે.
नेपाल થી લાવે.
આ નેપાળથી લાવ્યા, જુઓ, સરસ મજાના છે.
ભગવાન શિવજી ફળ.
હાલો, જય શ્રી રામ. જો ભોળાનાથની શિવલિંગની સાથે જ છે. આ સરસ મજાના છે. જુઓ તમે, આ લોકો એમપી મધ્યપ્રદેશથી આવે છે અને તમામ વિસ્તારમાં ધંધો કરે. હાલો મિત્રો, જોઈ શકો છો, જો સરસ મજાનો છે ને શિવલિંગ છે. હા, જય સિયારામ.
અમદાવાદ.
હમણાં મોરારી બાપુ કેવા ગામમાં જશે આટલી છૂટી?
અહીંથી છૂટીને, અહીંથી છૂટીને આપણે જબલપુર જઈએ કે
કે બાજુમાં જવાનું?
હા?
જબલપુર કિસ બાજુમાં જવાનું?
ये तो हमको ख्याल नहीं, हम तो गुजरात के हैं।
જય માતાજી.
જય માતાજી.
આ કોણ છે બાપુ?
જય સિયારામ મિત્રો. તો હાલ અત્યારે આપણે આ પંતનગરમાં, ઘાટકોપરના પંતનગરમાં આચાર્ય અત્રિ મેદાનમાં આ રામકથા ચાલી રહી છે. જય સિયારામ. હે મિત્રો, જય સિયારામ. તો હાલ અત્યારે આપણે આ જો ઘાટકોપરમાં હંદે ઊભી બજારે ને હંદે ચોકમાં ને હંદે આંટા મારી છીએ ને આ હંદે નિહાળી છીએ નવું નવું હો ભાઈ. હા મિત્રો, તો મોરારી બાપુને આવવાનો હવે ટાઈમ થઈ ગયો છે. જો લોકો હંદા દર્શન કરવા માટે. જય સિયારામ, જય સિયારામ.
हम लोग भी वहीं आए हैं।
आप निकालो वीडियो, फटाफट निकालो ना, छुट्टा नहीं।
लेकर के बैठा है स्टैंड पर। कोई 1 रुपया 50 पैसे जो देते हैं वो चना, बच्चों की लाइन है। एक संध्या को ऐसा हुआ कि चने वाला चाचा चना बेच रहा है, बच्चों की लाइन है, और उसी समय मुंबई का एक सांध्य अखबार निकला और चौपाटी पर एक अखबार बेचने वाला, सांध्य अखबार, सांध्य अखबार, सांध्य, इसमें लॉटरी का इनाम लगा है, किसी को लॉटरी का इनाम। इस चने वाले ने लॉटरी खरीदी थी, उसको लगा कि जरा देखो मैंने लॉटरी कहीं जो मेरी लॉटरी लग जाए, तो उसने चना लिया और वो अखबार खरीदा सामने और देखा तो उसकी लॉटरी की टिकट को ही 1.25 लाख लग गए। चने वाले की लॉटरी नंबर मिला है, और इतना भाव विभोर हो गए। तो बच्चे कह रहे चना चाचा जी पैसे दो, चना दो। बोले पैसे भी ले जाओ, चना भी ले जाओ, स्टैंड भी ले जाओ, क्योंकि मेरे हाथ में बड़ा आया है और छोटा सूझ जाता है। 1.25 लाख आया और कोई टूटने का कोई जरूर। जब इंसान के हाथ में बड़ी वस्तु आती है तो छोटी वस्तु छोड़वानी नहीं पड़ती अपने आप। तो कोई भी रस का संध्या पूजा आप करते हो, कम करो तो बहुत अच्छा है, ना करो तो बहुत अच्छा है, लेकिन फिर भी आप कुछ शीशे से पी जो करते हो, उस संध्या को पी लो। उस संध्या को ऋषि मुनियों ने पी, आज तक उतरी नहीं। आज तक। नानक देव कहते हैं, नानक खुमारी नानका चढ़ी रहे दिन रैन, है सुख हमारी कि रात दिन। वो एक मस्ती संध्या अपने आज मारे एकादशी નો આજ મેં બેઠો છે ભૂખનો, મેં આજ કઈ ખાધું નથી રે, મેં આજ કાંઈ મેં કાંઈ ખાધું નથી. મારે વ્રત છે, એકાદશી, નિર્જળા, પણ મેં કાંઈ ખાધું નથી. તો કે તું કાંઈ નથી લીધું? ના, આમ તો શિંગોડાનો શીરો ખાધો અને રાજગરા. આ નથી ખાધું. શિંગોડાનો શીરો, શિંગોડા જોવા ગમે. શિંગોડા તમે જોયા? એનો શીરો લોકો કેમ ખાતા હશે? શિંગોડાનો શીરો રાજગરા, પછી એક ડઝન શું હશે? એક ડઝન કેળા ખાધા, એક ડઝન, એક ડઝન, એક ડઝન, એક ડઝન, એક ડઝન કેળા ખાધા અને તોય ન રહી સબૂરી, મેં આજ કઈ ખાધું નથી રે, મેં આજ मैं अफ्रीका में कथा करता था सालों पहले, नगर का नमः पार्वती पतये।